જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું સૌના બાળપણની યાદગાર કવિતા. આપણે જ્યારે નાના ધોરણમાં ભણતા હતા ત્યારે આ કવિતા ભણવામાં આવતી હતી અને એ કવિતા આજે હું તમારી સમક્ષ રજૂ કરું છું. તો ચાલો બાળપણને યાદ કરીએ. કે નાની મારી આંખ તે જોતી કાખ કાખ, એ તો કેવી અજબ જેવી વાત છે. નાની મારી આંખ કે જોતી કાખ કાખ, એ તો કેવી અજબ જેવી વાત છે. નાક મારું નાનું એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાક મારું નાનું એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા કાન એ સાંભળે દઈને ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે. કે નાના મારા કાન એ સાંભળે દઈને ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે. કે નાનું મારું મોઢું એ બોલે કાલું કાલું, એ તો કેવી અજબ જેવી વાત છે. કે નાનું મારું મોઢું એ બોલે સારું સારું, એ તો કેવી અજબ જેવી વાત છે. કે નાના મારા હાથ તે તાળી પાડે સાત, એ તો કેવી અજબ જેવી વાત છે. કે નાના મારા હાથ તે તાળી પાડે સાત, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા પગ એ ચાલે છાના માના, એ તો કેવી અજબ જેવી વાત છે. કે પગ મારા નાના એ ચાલે છાના માના, એ તો કેવી અજબ જેવી વાત છે. કે તો કેવી અજબ જેવી વાત છે, અજબ જેવી વાત છે.